આવો ન મારા ઉજ્જૈનની શેરીઓ બોલાવનારા, વન વગડા વચ્ચે ભેળા થનારા મારા ઉજ્જૈનના ધણી મારા ભૈરવ દાદા આવો ન. બોલો બોલો મારા સિગરેટની લેનો લેના, કાળા ધાબળા વાળા ભૈરવ આવો ન. એ ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ, ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન. એ ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ, ઉજ્જૈનથી જોગીઓની જમાત આઈ. અલખ નિરંજન, અલખ નિરંજન.
એ પટેલો, મારા આયેલા મહેમાનો, કલ્પવશ્ય ભાઈ, હું આજ અઘોરી ભૈરવ આ મેલડી ગોગાના બાળક ખૂબ મજા બોલી રહ્યો છું. ભગવાનભાઈ, રસિકભાઈ, ખૂબ મજા મજા ને મજા. આ ફૂલ તો કાલે કરમાઈ જશે ભાઈ, પણ મારા ભુવાની દેવી આઈ આઈ રતી રતી આશી આલે આશી, એ તમારી નાભીએથી કોઈ દાર પીલા નહીં થાય ભાઈ. એ તમારી મેલડી બહુ હસી રહી છે ભાઈ, કે દુનિયામાં ગમે તેવા દેવના મોડવા કરો લે, પણ સવારે 4 વાગે તો મેલડી જ લેવા ઉતરે લ્યા. હે, હું કહું છું ભાઈ પટેલો, યાર તો તમારો ગોગો ખૂબ હસી રહ્યો છે ભાઈ.
તમારી મેલડી આજ મળી છે, તમારા વડવાયાની પુનઈ છે ભાઈ. આજે એ ચોય બાપરા થવા નહીં દીધા, ચોય આ મેલડીએ તમને નંબર નહીં દીધા લ્યા. એવી આ જોરાવર ભગવાનભાઈ આ મેલડી છે ભાઈ. એ ઘડી બે ઘડી કદાચ ભગવાનભાઈ તમારા આમંત્રણે હું અઘોરી બાવો ઉતર્યો છું. એ ગાયક તારા કંઠે ખૂબ મજા લે.
એ તે તો મન માયા લગાડી રે, લગાડી રે, જંગલના જોગી બાબા, જંગલના જોગી. માયા લગાડી સીધ જવશો રે, જવશો રે, જંગલના જોગી બાબા, જંગલના જોગી. તે તો મન લગડી લગાડી રે, તે તો મન માયા લગાડી રે. તમે માયા લગાડી સીધ જવશો રે, જવશો રે, જંગલના જોગી બાબા, જંગલના જોગી.
રસિકભાઈ મનમાં પટેલો વળતા લઈને બેઠા છે લ્યા, અને મેલડીના પાડે મૂંઝ્યો લ્યા. જો આ મેલડી કદાચ 3.5 કલાક થવા દે તો ગોડા આ વગડા વસી પૂજવી ન કોમી છે. એ ભાઈ દુનિયામાં બધા ઓગળી કરશી લ્યા, પણ આ મેલડીમાં ઓગળી કરવી એટલે રાવણ બહુ મજા નહીં લે. હે આવી જોરાવર મેલડી છે ભાઈ. માધાભાઈ હું કહું છું, આજ તો પાટનો ધણી થઈને બેઠો છે, પણ કદાચ આ મેલડીનો હાથ પકડ્યો છે પટેલોએ અને આ દીવામાં ખૂબ અજવાળું છે ભાઈ. એ ભગવાનભાઈ મેલડી તો ન્યાય લેવા જઈ છે લ્યા, અને આવીને આવી જાતા લઈને એકદમ ના લાવું લ્યા તો મારા અઘોરી બાવાને ધૂણવું ન પામું છે લ્યા. હું કહું છું ભાઈ, હે કદાચ રસિકભાઈ આ દેરું જોરાવર છે, કંથેરનું ઝાડું છે, હાથ ઘાલતા આવડશે પણ બહાર હાથ કાઢી એક છે નહીં લે કોઈ. આવી તમારી ગોગાના જોડે જોડે હેડવા વાળી, ઉજ્જૈનમાં બેહવા વાળી ભાઈ, ઉજ્જૈનના અખાડાની મેલડી છે ભાઈ. હું કહું છું ભાઈ, વગાડ લે ગાયક.
હમણાં બંધાવું તારો મોઢવનો સૈયારો, હમણાં બંધાવું તારો મોઢવડો છે યારો. સુરત શહેરનો સોનીડો, મોરાદ ગઢનો મારીડો. સુરત શહેરનો સોનીડો, મોરાદ ગઢનો મારીડો. અરે હમણાં બંધાવું તારો મોઢવડો છે યારો.
ભગવાનભાઈ, આ મેલડીના બોલે તો દીકરા અમેરિકા પોક્યા, માતા અમેરિકા હોતી ભાઈ ફરકી રહી છે લે. અને તમારી ધજાઓ આભલા અડાડી દીધી ભાઈ. એ ભાઈ, તો માગશો આ મેલડીના દીવા એટલું તેજ છે ભાઈ. કાં તો મેલડી કઈ બેઠા છો લે, પણ મેલડીના પાછળ ઘણું બધું છે. તે મેલડી કરીને હેડજો ને કે તમારાથી પૂરું થાય એવું નહીં આ દીવામાં. એવો અઘોરી બાવો બોલીને જઉં છું લે ભાઈ. જેવા તમારા મેલડીના દીવા ઝગમગ છે લ્યા, એવા તમારા પટેલોમાં જો અજવાળું અજવાળું ને અજવાળું ના બનાવીને લાવો લ્યા તો ગોડા આ મેલડીને પૂજવી નકોમી છે.
જોવાવાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. જોવાવાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા. વાહ રે મારી જહુ, તે તો આ ભલે અડાડ્યા. વાત કરવા વાળા કરતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. વાહ રે મારી માતા, તે તો આ ભલે અડાડ્યા. હો ઘરથી નીકળું માતા તું રે મોરે, વાહ વાહ વાજણ શું જોવે રે અમારે. અરે ઘેરથી નીકળું માતા તું રે મોરે, વાહ વાહ વાજણ શું જોવે રે અમારે. જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા. વાહ રે મારી માતા, તે તો આ ભલે રડાડ્યા.
એ પટેલો, ખૂબ મજા લે રાવણ, તારું જ છું લે. હે ચૌધરીના બત્રી તો બેહવા વાળી 3.5 શબ્દોની જહું છું. હે આ ફૂલ કાલ કરમાઈ જાવી લે, પણ આ ફૂલની સુવાસ પટેલો તમારા નેવાથી કોઈ દાન હું જહું ખૂટવા નહીં દઉં લે. તમારા અંદરના ભંડાર કોઈ દાન ખૂટવા નહીં દઉં. અને કદાચ આ મારા જેવી થઈ ગઈ છે લે, પણ ઓગળી કરો તો બહુ વિચારીને કરજો લે. કોણ જતા આવડે છે, વર્તા નહીં આવડતું લે. આવી દત્તની છે ભાઈ. હું કહું છું સભાની છે.